નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતની દાહોદને સ્માર્ટ સિટીનો દરજ્જો આપ્યાને પણ આઠ વર્ષ થઈ વીતી જવા આવ્યા છે, પરંતુ દાહોદની જે આંતરમાળખાકીય સુવિધાઓ છે એ મેળવવા માટે પણ નગરજનો વલખા મારી રહ્યા છે. હજુ તો વરસાદની શરૂઆતમાં જ રોડ રસ્તાએ પોતાનો અસલી રંગ બતાવવા માંડ્યો છે, ત્યારે સ્માર્ટ સિટીની ઉપરનો લેપ પણ ઉતરી જવા પામ્યો છે. દાહોદના સ્ટેશન રોડ વિસ્તાર, પાલિકા વિસ્તાર, બિરસા મુંડા ચોક વિસ્તારમાં મસમોટા ખાડાએ આધિપત્ય જમાવ્યું છે. તો બીજી તરફ દાહોદ નગરપાલિકા દ્વારા રોડ રસ્તાના ખાડાના પુરાણમાં પણ વેઠ ઉતારવામાં આવી હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. જનતાના ટેક્સના પૈસા ક્યાં જાય છે એવો પણ સવાલ દાહોદના નગરજનો પૂછી રહ્યા છે. અધિકારીઓ દ્વારા સ્માર્ટ સિસ્ટમ અંતર્ગત દાહોદ શહેરમાં જગ્યા જગ્યા ઉપર સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ આ સીસીટીવી કેમેરામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનું ઉલ્લંઘન કરનારની સામે પણ કોઈ જ પ્રકારની કાર્યવાહી થઈ નથી રહી. ત્યારે એવા સંજોગોમાં વહીવટી તંત્રએ પણ દાહોદને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યાના આટલા વર્ષો બાદ હવે ગંભીરતાપૂર્વક દાહોદના નગરજનો અને શહેર માટે હકારાત્મક રીતે વિચારવું જરૂરી થઈ પડ્યું છે. Shailesh Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.